નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની સંકલન સભા શનિવારે જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના સભાખંડમાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સંજયભાઈ દવેના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. સંકલન સભાની શરૂઆતમાં અવસાન પામેલ પ્રાથમિક શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, તેમજ મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા ગયેલ સંઘના હોદ્દેદારોનું શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી પ્રાગજીભાઈ પટેલ દ્વારા એજન્ડા મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગત સભાના પ્રોસિડિંગની બહાલી આપવામાં આવી હતી. પ્રાથમિક શિક્ષકોના જૂની પેન્શન યોજનાનો ઠરાવ સત્વરે પ્રસિદ્ધ થાય અને 2005 પછીના શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતે રજૂઆત કરવી, તેમજ પ્રાથમિક શિક્ષકોના અનુભવને ગણી જાહેર સેવા આયોગની પરીક્ષા આપવા બાબતે, તેમજ સ્થાનિક કક્ષાએ શાળા પ્રવાસ, જીપીએફ ઉપાડ અને હિસાબો, શિક્ષણ શાખામાં કારકુનની ખાલી જગ્યાઓ, એરિયર્સ બિલો, સીપીએફ ખાતાઓ વગેરેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને નિરાકરણ માટે ઠરાવ પસાર કરવામાં આવશે. જિલ્લાના મહિલા કન્વીનર બિંદુબા ઝાલા દ્વારા 8મી માર્ચે મહિલા દિનની ઉજવણી બાબતે વિચાર રજૂ કરવામાં આવ્યો હતો, તેમજ આગામી સત્રમાં સંગઠન દ્વારા સકારાત્મક કાર્યક્રમની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. આ સાથે જિલ્લા વિભાજન બાબતે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સંકલન સભાના અધ્યક્ષ સંજયભાઈ દવે દ્વારા આગામી સમયમાં પ્રાથમિક શિક્ષકોના પડતર પ્રશ્નોના ઉકેલ લાવવા તેમજ સંગઠનના રચનાત્મક કાર્યો અને ઘટક સંઘના સારા કાર્યોને બિરદાવવામાં આવેલ, તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પરનો વિશ્વાસ જળવાઈ રહે તેવા કાર્યો કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ સંકલન સભામાં તમામ તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી, ખજાનચી, જિલ્લા હોદ્દેદારો અને મહિલા કન્વીનરો હાજર રહ્યા હતા.